વિરમગામના સહકારી અગ્રણીના નિધનની પોસ્ટમાં કમેન્ટને લઈ સર્જાયું ઘમાસાણ. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલના નામે થયેલી કમેન્ટને લઈને વિવાદ ઊભો થયો. પૂર્વ એમએલએ અને સહકારી અગ્રણી વજુભાઈ ડોડિયાના નિધનની પોસ્ટ કરી હતી, પરંતુ હાર્દિક પટેલે આ મુદ્દે મોટો ખુલાસો કર્યો છે. આ પોસ્ટમાં કમેન્ટમાં વિરોધીઓએ છેડછાડ કર્યાનો હાર્દિક પટેલે આરોપ લગાવ્યો. પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના નિધનથી દુઃખ થયું હોવાનું હાર્દિક પટેલે જણાવ્યું હતું અને તેમણે એ પણ ઉમેર્યું કે મેં તેમના નિધન અંગે પોસ્ટ પણ કરી છે, તે બધા જોઈ શકે છે. વિરોધીઓએ પોસ્ટમાં છેડછાડ કરી અગ્રણીના નિધન પર રાજકારણ કરવાનો પ્રયાસ કર્યાનો હાર્દિક પટેલે અવળો પ્રહાર કર્યો. હાર્દિક પટેલે સ્પષ્ટપણે દાવો કર્યો છે કે તેમના વિરોધીઓએ રાજનીતિમાં રોટલા શેકવાના પ્રયાસ કર્યા છે, કારણ કે માત્ર શ્રદ્ધાંજલિની પોસ્ટ કરવામાં આવી હતી, પરંતુ કમેન્ટ સેક્શનમાં છેડછાડ કરીને તેને હાર્દિક પટેલની પોસ્ટના નામે વાયરલ કરવામાં આવ્યો અને આ ખોટી પોસ્ટ વાયરલ કરીને હાર્દિક પટેલની છબીને ખરડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું હાર્દિક પટેલનું કહેવું છે. પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના નિધનથી દુઃખી થયા છે અને એ અંગે તેમણે શ્રદ્ધાંજલિ લગતી જ પોસ્ટ કરી હતી. અમારી સાથે જોડાયા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, હાર્દિક પટેલે તો માત્ર શ્રદ્ધાંજલિની પોસ્ટ કરી, પરંતુ આ પોસ્ટમાં કમેન્ટ સેક્શનમાં છેડછાડ કરીને રાજનીતિ ગરમ કરવાનો પ્રયાસ કરાયો હોય તેવું લાગી રહ્યું છે.
અમિતા, વિરમગામના અને ગુજરાતના સહકારી ક્ષેત્રે બહુ મોટું નામ અને પૂર્વ ધારાસભ્ય સહકારી અગ્રણી વજુભાઈ ડોડિયાનું નિધન 2 દિવસ પૂર્વે થયું હતું અને એ અંતર્ગત લોકો સોશિયલ મીડિયામાં શ્રદ્ધાંજલિ આપી હતા. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે પણ સદગત વજુભાઈના કાર્યોને યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ અર્પી હતી, પરંતુ એક હાર્દિક પટેલના કોમેન્ટના નામે, એમના નામે એક કોમેન્ટ થઈ જેનો વિવાદ થયો અને હાર્દિક પટેલે એમાં મોટો ખુલાસો કર્યો છે કે આ પોસ્ટમાં કોઈ વિરોધીએ કોમેન્ટમાં છેડછાડ કરી છે, આવી કોઈ પોસ્ટ કરી નથી. વજુભાઈ ડોડિયાના નિધનથી દુઃખદની લાગણી અનુભવું છું અને મેં જે નિધન અંગે પોસ્ટ કરી છે બધા જોઈ પણ શકે છે, પણ કેટલાક વિરોધીઓએ છેડછાડ કરીને અગ્રણી નિધન પર રાજકારણ કરવાનો પ્રયાસ કર્યો હોય તેવું પણ હાર્દિક પટેલે ખુલાસામાં કહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે વિરમગામમાં વર્ષો સુધી જેને કહેવાય સહકારી ક્ષેત્રે વજુભાઈ ડોડિયાનું નામ છે અને પૂર્વ એમએલએ રહ્યા છે અને એને જ કારણે એમણે હાર્દિક પટેલે પોતે જે પોસ્ટ કર્યું છે એમાં બહુ ઉલ્લેખ પણ કર્યો છે વિરમગામના વજુભાઈના કાર્યોનો, પરંતુ એક પોસ્ટમાં જે કોમેન્ટ છે એ કોકે છેડછાડ કરીને એમના નામે વાયરલ કરવાનો એક જે થયો હોય કૃત્ય, એવો એમનો આક્ષેપ છે અને વિરોધીઓએ છેડછાડ કરીને અગ્રણીના નિધન પર રાજકારણ કરવાનો પ્રયાસ કર્યો હોય એવો હાર્દિક પટેલનો એક મોટો આક્ષેપ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. હાર્દિક પટેલે જે આક્ષેપ લગાવ્યો છે તેમના છબીને ખરડવા માટે, તેમને બદનામ કરવા માટે તેમના વિરોધીઓએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે, કારણ કે તેમણે જે પોસ્ટ કરી એ પોસ્ટમાં માત્ર વજુભાઈના નિધનથી દુઃખી થયાનું અને તેમની કામગીરીની વાત કરવામાં આવી છે, પરંતુ તેમના નામની કમેન્ટ જે છે એ બનાવીને, એ ખોટી કમેન્ટ બનાવીને તેને વાયરલ કરીને હાર્દિક પટેલને બદનામ કરવાનો પ્રયાસ કરાયો.